Audio Jungle. Audio Jungle.
ક્યાંક તો જવું પડશે.
એ દાડિયાભાઈ,
અરે મજા મોજ ભાઈ, બે બે રીંગણાભાઈ.
ટાઈટ બહુ લાગે હો.
રીંગણાભાઈ, એક તમને વાત કહું?
ગલકા ભાઈ હવે મારે.
લે લા, તમારું નામ ભૂલાઈ જાય પાછું.
હા બોલો ની.
એક વાત કહું તમને, મેં કોમ્પ્યુટર નવું લીધું.
નવું?
હા, એમાં ઓલું વાયર નાખવાનું ઘટે.
વાહ, વાયર નાખવાનું?
હા, તમે ગામમાં મારા હાટુ વાયર લઈ આવો ને.
હા લઈ આવું?
હા, વાયર લઈ આવો જાઓ.
હાલો હમણાં લઈ આવું. હા લઈ આવું. હાલો, પૈસા તો ન્યા હું બાકી રાખી દે તમારા નામ ઉપર.
એ મારું નામ દેજો ને તમે.
દાડિયાભાઈ એક મને કાટ ઓલું કાઢે લઈ લે.
હા, મારું નામ દેજો.
હાલો જાવ હો.
હા હા હા, એ વેલા આવો. કે ભાઈ વાયર લેવા ગયા રે, આપણે તો કમ્પ્યુટર હમું થઈ જાય રે. એક ગલકાભાઈ ને આપણે કેવું પડશે હો. પેલો વાયર તો આપણે લઈ આવીશું. હારું ચાર્જિંગ ક્યાં બેસશે? હવે ચાર્જિંગ કરવું પડશે ને આપણે. એક કામ કરીએ, ગલકાભાઈ ને હે ને નહીં હમું છે પાછું મોકલશું આપણે. હાલો હાલો હાલો, પાછું મોકલશું. હાલો. એ ગલકાભાઈ આવે, ગલકાભાઈ આવો આવો. હેડ આવી ગયો, વાયર આવી ગયો, વાયર આવી ગયો.
વાયર લઈ એ દાડિયાભાઈ વાયર લઈ આવ્યો ઓરિજિનલ.
હે વાયર આવી કેટલાનો આવ્યો?
અરે હું જાઉં ત્યાં પૈસા લઈ મફત ગોતી આવ્યો.
હા,
જો
વાયર ક્યાં કોમ્પ્યુટર નો?
તમે વાયર નું કીધું તો વાયર લઈને આવ્યો.
અરે કોમ્પ્યુટર માં ઓલો ડેટા નાખવાના હોય ને ઈ વાયર લેવાનો.
તમારે કહેવાય ને કે ઓઈલો ઓઈલો કોમ્પ્યુટર નો જોઈએ.
લે
આ તમને ખબર છે ક્યાંથી મેં ગોત્યો?
લે બોલો.
ઓલા ઓલા ભીખા બાપાની વાડીએ વાઈમાં પેલો તો કેટલી કેટલી દાણ હીસ્યું.
લા હું વિચાર કર્યા ને જર્સી ક્યાં? જર્સી મારે ડૂબી ડૂબી નાખી લાગે.
અરે જર્સી ન્યા હુકવીને આવ્યો, મને ટાઈટાઈ વહી ગઈ, ગરમી થઈ ગઈ નીચે હીચી ને હવે.
હા લ્યો બોલો, મેં આના બિલકો મેં કીધું કે હવે મારા તો વાયર લે કોમ્પ્યુટર નો. તો આ મારો કેવો નીકળ્યો હાવ. તે આ મારો તૂટલો વાયર નો ઈ કાઢતા આવ્યો. આ કઈ ડેટામાં હાલે કઈ? આવા જ ભેગા થઈ ગયા. મારો ભાઈ આવો ને આયે આવો. લે ગલકાભાઈ, એક વાત કહું તમને?
હા
હે બાજો છેણાભાઈ ને બેઠા. છેણાભાઈ તમે કેટલી વાર બૂસ મારી ગયા. એક કામ કરીએ આપણે આપણે હે ને એનું બૂસ મારી દે.
બોલો ને.
હાલો બે વસા
હાલો ને આજ ભૂસ મારી દે
બે નો પાર્ટનર હો.
મારા પાર્ટનર પાર્ટનર. હાલો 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 ભૂસ મારી.
એ હું કરો બધાય?
ક્યાં ભાઈ?
બેસો બેસો ભાઈ, તારે ભાઈ ને બેસો ભાઈ બેસો.
હા બેહો, હા બેહો, તમે બેઠા બેહો. પાછા બેઠા.
હા ઉપાડીને.
એક વાત કેવું તમને બધાને,
એ બોલો ને ભાઈ, બોલો ને.
આપણે હે ને ગામમાં ત્રોપા કેટલા ના મળે?
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા નો ત્રોપો એક મળે.
આપડે મનીષભાઈ ત્રીસ રૂપિયા નો ટોપો આપે.
હે
હા
ચાલીસ રૂપિયાનો આપે.
સાંભળો, ગામમાં ઓલા કેસર વાળા ટોપા નીકળ્યા એનો ભાવ તમે સાંભળો,
હા,
હે?
શું ભાઈ?
બારસો રૂપિયા છે.
બારસો રૂપિયા?
હા, એ ટોપાના અમે છે ને ચારસો રૂપિયામાં વેચવાના છે.
હા, તો તો એક મારે જોઈએ હો ભાઈ.
જોઈએ ને
હા હા
જો વાત તમને પેલા કહી દઉં, હું ત્રોપા વેચી લીધા ને પછી એમ કહું કે મારે કેસર ઓછું નીકળ્યું તો આપણે બદલાવી નહીં દે, પેલા કહી દઉં.
હા, બોલો ને. હા, ભલા ભાઈ વાંધો ને, મને ખબર છે અટાણે કેસર નો ભાવ બારસો રૂપિયા, એટલે બારસો રૂપિયા
બસ
ભાવ તમે ફરતા નહીં ભાઈ, મારે એક ત્રોપો જશે.
જો પેલા તમને કહી દઉં ભાઈ, હું ત્રોપો દઈ દઉં ને તો અમે ભાગી ગયા.
હા હા
મારા ભાઈ કામ હોય કેટલા તમને ખબર જ છે. ના તો મારા ભાઈ ગલકા ભાઈ એને મેળ આવી ગયો.
અમારે કેટલા એ ટોપા દેવા જવાના છે.
હા, તે વાંધો મને કાપી દે ત્રોપો.
પેલી બાર ગાડી ઉતારી કા આપણે?
અરે બે ગાડી માં મોકલી, ચૌદ ગાડી.
હા,
તો
ઓહો,
હવે તો આપણે આમ બંગલા સણી દેવા, બંગલા હો,
બંગલા એટલે તમારે સડવાના છે કે અમારે સડવાના છે?
બંગલા સળવાના નથી, સણી દેવા, સણી દેવા.
ઓ ત્રોપો લાવો, ત્રોપો લાવો.
કેવો માણસ છે, કેવો માણસ છે.
એમાં તમને ખબર છે દરિયાભાઈ મને અમદાવાદ એક એક થાર બુકિંગ કરી આવ્યા.
હે, ઠારની કિંમત શું છે ભાઈ, તને ખબર છે તને?
ચાલીસ લાખ રૂપિયા લે, ચાલીસ લાખ
ચાલ હોય,
આ આ આમ જા કર્યા આમ.
ચાલીસ. એ કઈ ગોઈનું હવે રોપા લેવા તમારે
સાચી વાત. બોલો ને તો મેં તમને કીધું મારે એક ત્રોપો જોઈએ.
એક મને આપજો.
એ ભાઈ ઉભો ઉભો રે, એ ભાઈ ઉભો ઉભો રે, ઉભો રે ભાઈ, તમે ફરતા નહીં, મારે તો બુકિંગ થઈ ગયો.
દેવો ને? ના ભાઈ, કોઈ પણ ફરશું નહીં આવે ને આગળ જવું નથી આવે.
ના તો
ભાઈ એક વાત છે અમારી, અમે પછી દીધેલો માલ પાછો નહીં રાખીએ હો.
બોલો ને ભાઈ,
હા હો, પેલા કહી દે.
હા
એમાં નીકળશે તો કેસર જ નીકળશે ને.
ઓલા કે ભાઈ દાણા દાણા કેસર, આ તો બૂંદ બૂંદ માં કેસર છે આપણે.
તો તો મારે લેવાનો છે, આપી દેવાનો.
જો એમાં જો એક પાછી ફરજ છે મારી.
તમારે કેટલીક શરતો રાખવી સમજાતું નથી મને હવે.
શરતમાં કામ કરી આમ ઢગલો કરી દીધા, ઢગલો.
બોલો બોલો બોલો, હાલો બોલો.
જો પેલા તો મુદ્દો આવ્યો, આપણે કેસર દઈએ, બહાર ક્યાંય વેચવાનું નહીં હો,
હા દે હાલો.
સાચી વાત છે અમારી.
કેસર વેચવાનું નહીં પાછું, તમારે પી જવાનું કેસર.
આવડે
આ
ત્રોપા ભેગું.
તો
આ પાછી ખાસિયત છે, એક ટોપો કેવડો એવડો આવે ને આખા ઘરના પીલે તોય ધરાઈ જાય બધાય,
હા,
હા,
તોય વધે એટલો.
એમને આપણે ત્રોપો પીએ કેસર વાળો, એમાં કઈ ફાયદો થાય અમને કઈ?
કેવો માણસ કેવો, કેટલા પૂછે આ ભાઈ, કેવો પૂછે. આવો
પૂછવું તો પડે ને ભાઈ, પૂછવું, રૂપિયા દેવા રૂપિયા દેવા પડે અહીંયા કઈ.
દારિયાભાઈ
દેવું નથી દેવું,
દારિયાભાઈ આપણે નથી બેસવું. હાલો હાલો હાલો.
આ ના ભાઈ, નહીં નહીં ભાઈ ને જઈએ જઈએ ભાઈ જઈએ.
જો એક એક વાત કહું, જો અમે રાતે ફોર વ્હીલર રાખ્યું, કોઈ જોતા નહીં હોય ને મેં એને કામ કરો, પથરું દાબી ગયા, પથરું દાબી આવી.
નો લઈએ નો લઈએ.
જો વજન ઉપાડવાનું, વજન ઉપાડો પેલા.
ઓ ભાઈ ભાઈ
આમ આમાંય પથરું લો જો લો, એક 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 બ કેવો છે વજન વાળો?
ભાઈ
વજન તો હોય જ ને.
તો
પાંચ કિલો વજન એક ત્રોફામાં
તો કેસર મારા અંદાજે બસો ગ્રામ તો છે ને, પાણીનો ભાવ વધારે હોય. કિલો
કિલો કેસર હોય એમાં
કિલો કેસર નો હોય ભાઈ, પાણીનો વજન હોય. કેસર નો ભાવ કેટલો છે? કિલો લાખ દોઢ લાખ ની માથે ભાવ. સો ગ્રામ કદાચ ના હોય.
લઈ લઈએ પછી એને ત્યાં ખબર છે આપણે.
હાલો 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 ભાઈ, અમારો એક બુકિંગ હો ભાઈ.
હાલો કેસર,
એક મારો છે ને, એક મારો.
એક મારું છે ને.
હાલો હાલો હાલો.
તો પૈસા આપીએ, પૈસા લઈ લો દાડિયા ભાઈ.
ઈ મારો વ્યવહાર છે ને ભાઈ, હું બધા મારા બધા ભાઈઓ છે આ ભાઈ,
હા હા હા, આ ભાઈને ઓળખે ને
મારા બધા ભાઈઓ.
નહીં ભાઈ ના
ભાઈ
ઓ ભાઈ
હા,
હાલો રે.
એ હેરખા ઉપર જો પાછા.
હવે તો મૂકી દે, મારા હાથ દુખવા માંડ્યો ભાઈ. ઓલા મૂકો, ખાલી સડી ગઈ મારા હાથમાં તો. હાલો તો હવે અમે ભાઈ ભાગીએ.
ભગવાન કે પૈસા કોણ દે?
આપણે આમ આપીએ તો
ભાઈને ભૂલી ગયા, ભાઈને ભૂલી ગયા હાવ.
હા ભાઈ આપો ભાઈ, આપો આપો ભાઈ, રૂપિયા આપો ભાઈ, બધા ના પાડીએ ભાઈ.
હા, ભાઈને ભૂલી ગયા હાવ. પાછા આ હું કે કે ફી ના લે માલે કઈ
એ ભાઈ અડધા બાકી રાખશો, અડધા
બાકી બાકી કઈ નહીં રાખ્યો, પેલા જ તમને કહી દઉં.
ભાઈ નથી રાખવા. કેસર નો ભાવ વધારે છે, બાકી રખાઈને પાછ ભાગી જાશો લઈને.
પછી આપણે કેસર વેચ નાખ્યું બીજાને હજાર બે હજાર
મત ભાઈ.
દઈ રોકડા એના જેવું કોણ થાય.
એ ભાઈ આ જોઈ લેજો, ખોટી નોટ નથી, સાચી નોટ છે ભાઈ. મારે માં ત્રણસો રૂપિયા નીકળે. મેં તમને વાત કરી. એ ભાઈ એ ભાઈ, આ રૂપિયા કોઈ આ રૂપિયા કોઈ દેખા નહીં હોય કા સમજાતું નથી મન તો કઈ.
એ એવું નથી પણ એમાં થયું કેમ ખબર છે?
તો ભાઈ હા
મેળામ ટાંકી એવું છે એ એમાંય વહી ગયું.
એ તો સટી ગયા લાગે મને. ચાર હજાર રૂપિયા કમાઈ ગયા દેખે ને ગાંડા થઈ.
ભાઈ ત્રણસો રૂપિયા મારા નીકળે આમાંથી.
એ કઈ મળે બોલે કઈ નહીં હવે.
એ ભાઈ જો ભાઈ,
ભાઈ ના ભેગા બે ના દઈ દે એમ.
હાલો અમારે બે ના, અમારે બે ને ભાઈ.
એ બે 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 મિનિટ લાવો ભાઈ.
નહીં ભાઈ, એમાં ઘટતા હું આપજો લ્યો ભાઈ.
હા ભાઈ,
હવે બે ના આવી જાય.
આપણે એના જેવું થવું નથી.
આ તો બાકી.
ચક્કર આવવા માંડ્યા.
તો થઈ ગયો લાગે લાખ રૂપિયા દેખીને બે બે થાળી લીધી ને ગાંડા થઈ ગયા.
પેલા ભાઈ ના તો પૈસા લઈ લો.
પૈસા તો લાવો તમે.
મારા તો બાકી રાખવા જો છે.
બાકી બાકી કઈ નહીં હાલે. તો લાવો ભાઈ, તો ધોકો લાવો અમારો.
મારી પાસે પાંચ રૂપિયા જ છે.
દઈ દે ને ભાઈ, દઈ દે ની
હાલો ભાઈ, લાવો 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 લાવો. મારે ધોકો નથી વેચવો હવે.
ભાઈ, દઈ દે ની ભાઈ, દઈ દે ની.
નહીં નહીં નહીં, આપું આપું
નહીં, દઈ દે ની ભાઈ હવે.
નથી વેચવું હવે મારે.
નહીં નહીં, દઈ દે ની, દઈ દે,
આપું આપું આપું. એક જ છે ને?
દઈ દો
આયો એક જ છે ને, બે ને આવી ગયા ને?
ભાઈ લઈ લો ભાઈ. અરે ભાઈ એક છે જો.
હા,
તમે ભાઈ હિંમતદારી, અમે હિંમતદારી હોય ને ભાઈ તો બરોબર ને. આ તો હું ઘડીએ પડી ઘડીએ પડી રૂપિયા જોઈ, ઘડીએ પડી રૂપિયા જોઈ.
આમાં કઈ દેખાતું નથી. એક વાત છે, આમાં આમાં ગાંધી બાપુ ના વાળ છે, ખોટી નથી ને આ?
હાસી જાય રહ્યા દરિયા.
હા જો જો જો, એમાં હું થયું ખબર છે?
દાદિયા ભાઈ.
આ ગાંધી બાપુ છે ને તેમાં આમ આમ છે ખબર છે ફોટામાં. એક દી છે ને ગાંધી બાપુ વહી ગયા.
હા
ઈ કે મારે કામ કરવું, એક કામ કરો, પૈસા હતા નહીં, એ મારે એક કામ કરીએ, વાળ કપી નાખી.
હા,
મારે એવા ટકલા થઈ ગયા.
હવે હું તમને શું કહું દરિયાભાઈ? હા, અહીંયા આપણે ભાગીએ વેલા.
હાલો ભાગી હાલો.
હાલો ભાઈ, હવે અમારે
ભાઈ
ના
પેલા તમને કહી દઉં, હવે મને ફોન બોન કરતા નહીં હો.
હવે નારિયેળ જો હે તો
હવે નારિયેલ વાળે ભાઈ એક એક બર્તન દઈ દીધા બધા આવો.
તમને ઠારમાં તમે બેહાડી તો ખરી એક ફેરી તમે.
હા થાળી બેહાર દઉં ભાઈ બધા.
હાલો ને,
ઠારમાં ના, હવે ઠારમાં નથી આવડી આવતી.
એમાં બેહાર દઉં. આ
તમને ગાભો મારવા રાખવા આવે.
હાલો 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 હાલો. એ ગાભો મારો રૂપિયા દેખીને તમે ગાંડા થઈ ગયા. ગાભો મારો ખોટી ને રૂપિયા હઈ જ નહીં પાસે. હાલો ભાઈ, ભાઈ એ તો ઠેક.
હા,
આપણે કેસરી ધ્રોપો લીધો ખરી.
હા,
તો પી તો લઈએ આપણે.
હાલો હાલો, ટેસ્ટ તો કરીએ કેસર વાળો કેવો ટ્રોપો હોય.
તો હું ટેસ્ટ પેલા કરું.
હા, કઈ નહીં. હા,
એ કેસર ઢોળાઈ ગયું. કેસર ઢોળાઈ. કેસર ની તમે ક્યાં કરો ભાઈ, તો દરિયાની ધૂળ છે, રેતી છે. જો તો હરી તમે જો, તમે જો, આપણે ઓલા બાબા બનાવી ગયા બે જણા છે તમારે કેસરી?
લે અરે
આ તો જોયું બાબા ગઈ ગયા. ગાબા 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 ગાડી નાખો ભૈયા. બે ને ગલકા ભાઈને ને ગાડિયા ભાઈ ભાઈને ભાંગી જ નાખો.
હાલો,
ગોતો એને કાઢી
તો.
Yeah.